નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજીના છાપરી બોર્ડર પર તપાસ દરમિયાન દારૂની બોટલો સાથે બે ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા. અંબાજીના છાપરી બોર્ડર પર પોલીસ તપાસ દરમિયાન દારૂની બોટલો સાથે બે ઈસમોને પકડી પાડ્યા. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશતા છાપરી બોર્ડર પાસે સઘન તપાસમાં આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. વ્હાઇટ કલરની ગુજરાત પાર્સિંગ બ્રેઝા ગાડીમાં લઈ જવાતો હતો વિદેશી દારૂ. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી નજીક આવેલ છાપરી બોર્ડર પોલીસ દ્વારા વિદેશી બ્રાન્ડની દારૂની બોટલો સાથે બે ઈસમોને પકડી પાડ્યા હતા. ગુજરાત રાજસ્થાનની સરહદ છાપરી બોર્ડર પર પોલીસ ચોકી ખાતે રાજસ્થાનથી ગુજરાત તરફ આવી રહેલ બનાસકાંઠા પાર્સિંગની વ્હાઇટ કલરની બ્રેઝા ગાડી લઈ બે ઈસમો પસાર થતા હતા, જ્યારે તેમને રોકતા ગાડી ભગાવી હતી, જેનો પીછો કરતા છાપરી બોર્ડર પોલીસ સ્ટાફે પકડી પાડી ગાડીની તપાસ કરતા ગાડીની અંદરથી વિદેશી બ્રાન્ડની દારૂની બોટલો મળી આવી હતી. જે બાબત અંગે બંને ઈસમોની પૂછપરછ કરતા દારૂ કોને અને ક્યાં સપ્લાય કરવાનો હતો તેની માહિતી આપી શક્યા ન હતા. તેથી બંને ઈસમોને પકડી પાડી વિદેશી બ્રાન્ડના દારૂ સાથે અંબાજી પોલીસ સ્ટેશન ખાતે લવાયા હતા અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.